જૂનાગઢ જિલ્લાના મેંદરડા ખાતે છોતેરમાં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી દેશભક્તિસભર માહોલમાં સંપન્ન થઈ હતી. મેંદરડા પોબારી ગ્રાઉન્ડ ખાતે કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાએ ધ્વજવંદન કરી પરેડને સલામી ઝીલી હતી. આ પ્રસંગે કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાએ જિલ્લાના નાગરિકોને પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે આજથી પંચોતેર વર્ષ પહેલા પ્રજાસત્તાક ભારતનું બંધારણ ઘડવામાં આવ્યું હતું. આપણા બંધારણમાં કલ્યાણ રાજ્યની સ્થાપનાનો ઉદ્દેશ રહેલા છે. આ શ્રેષ્ઠ બંધારણ થકી ભારતની પ્રજાસત્તાક લોકશાહી સુદૃઢ બની છે. ઉત્તમ બંધારણના પરિણામે આપણો દેશ સુરાજ્યના નિર્માણ આગળ વધ્યો છે. આ આપણું ગૌરવ છે. તેમણે વધુમાં કહ્યું કે એક જવાબદાર નાગરિક તરીકે આપણે આપણા કર્તવ્યનું પાલન કરી અને રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવાની આપણી ફરજ છે.
આજના પ્રજાસત્તાક પર્વની આપ સર્વેને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે જુનાગઢ જિલ્લાનો જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક પર્વ મેંદરડા ખાતે યોજાયો હતો અને ખૂબ મોટી સંખ્યામાં જુનાગઢવાસીઓ અને ખાસ કરીને મેંદરડાના ગામવાસીઓ આજે આ પ્રસંગમાં ભાગીદાર થયા હતા અને ખૂબ એક સરસ મજાના રાષ્ટ્રભક્તિથી ભરપૂર એવા વાતાવરણમાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા. સાથે સાથે છવ્વીસમી જાન્યુઆરીના પ્રજાસત્તાક પર્વને ખાસ આપના માધ્યમથી લોકોને એટલું જ કહેવાનું કે આપણે પોતાના અધિકારો માટે જેટલા જાગૃત છીએ, સજાગ છીએ, એટલા જ સજાગ આપણે આપણા કર્તવ્યો પ્રત્યે પણ થઈએ અને પોતાના કર્તવ્યોનું વહન કરી અને દેશ સેવામાં આપનું યોગદાન આપીએ અને આપના થકી પ્રયાસોથી દેશનો વધુમાં વધુ વિકાસ થાય એવી સર્વને અભ્યર્થના. ધન્યવાદ.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.